નમસ્કાર મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2025-26ને લઈને માસવાર શૈક્ષણિક આયોજન કરી દેવામાં આવ્યું છે. કયા મહિનામાં કેટલા એકમ લેવાના છે તેને લઈને સચોટ માહિતી પત્રકમાં આપી દેવામાં આવી છે. સાથે સાથે કાર્ય દિવસોનો પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોશું, તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ધોરણ 3 થી 8 ભણાવતા શિક્ષકોના માસવાર આયોજનનો તો પરિપત્ર આપણે થોડીક વારમાં જોશું, પરંતુ તેના પહેલા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીનો જો માસવાર અથવા તો વાર્ષિક આયોજન હોય તો કેવું સરળ રહે, તો તેને લઈને એક ઓલરેડી પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ શૈક્ષણિક વર્ષ 2025-26માં આખા વર્ષ દરમિયાન કરવાની થતી મુખ્ય કામગીરી એનું લિસ્ટ આપવામાં આવેલું છે. તો એ પરિપત્રનો વિડીયો તમને અહીંયા આઈ બટન પર મળી જશે. હવે જ્યારે આચાર્યશ્રી છે તેને સિનિયોરિટી મુજબ ચાર્જ આપવામાં આવશે, તેવો પરિપત્ર ઓલરેડી શિક્ષણ વિભાગે કરી દીધો છે. ત્યારે હવે જિલ્લા વાઇઝ પણ પરિપત્રો સામે આવી રહ્યા છે કે જેમ કે જુનાગઢ છે, મોરબી, અમરેલી, તમામ જિલ્લાઓ પણ હવે જિલ્લા વાઇઝ પરિપત્ર કરી માહિતી આપી રહ્યા છે કે જેમ બને એમ વહેલી તકે સિનિયોરિટી મુજબ આચાર્ય ચાર્જ આપવામાં આવે. ત્યારે હવે આચાર્ય ચાર્જની આપલે થવાની છે. આચાર્ય ચાર્જની લેતી દેતી વખતે જો કોઈ ચેકલિસ્ટ સામે હોય તો લેતી દેતી વખતે સરળતા રહે છે. તો તેને લઈને પણ વિડીયો બનાવેલો છે કે આચાર્ય ચાર્જની આપલે વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, તે વિડીયો પણ તમે જોઈ શકો છો, આ બોર્ડ ઉપર મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો શિક્ષણ વિભાગ જીસીઈઆરટી દ્વારા જે official પહેલાં તો પરિપત્ર કરીને જાણ કરી હતી કે જે શૈક્ષણિક વર્ષ 2025-26ના કાર્ય દિવસો છે તેનું લિસ્ટ તમે જોઈ શકો છો, જે પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી. આપણે માસવાર આયોજન જોઈ લઈએ, જે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા ધોરણ 3 થી 8ના કાર્ય દિવસો સાથે જૂનથી એપ્રિલ વિષય વાઇઝ માસવાર સમાવિષ્ટ કરવામાં આવેલ એકમ સહિતનું આયોજન અહીંયા તમે જોઈ શકો છો, જે તમામ શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અને નીચે નોંધ પણ આપી છે કે પ્રથમ સત્રાંત કસોટી ઓક્ટોબર 2025માં લેવામાં આવશે અને દ્વિતીય સત્રાંત કસોટી એપ્રિલ 2026માં લેવામાં આવશે. તો મિત્રો, આ જે માસવાર આયોજન છે તે તમને નીચે હું લિંક આપીશ, તે વેબસાઇટ ઉપર તમને મળી જશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.